ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો? મજામાં? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો કરીએ ચલો નવા દિવસની નવી શરૂઆત. આજે શરૂઆત થઈ છે ગાડીમાં, કેમ કે અમે જઈએ છીએ આણંદ અને આણંદથી જવાના છીએ અમે સુરત. અને સવારે મેં વિડીયો શૂટ કર્યો તો માહિર પપ્પાની સાથે આંટો મારવા જઈ આવ્યો છે. આંટો મારી નાસ્તો કર્યો ઘરે આવીને અને નીકળ્યા છીએ અમે. અત્યારે વાગ્યા છે 11:30.
11:30.
11:30 અમે નીકળ્યા છીએ અને પહેલા જવાનું છે. આ જો માહિરને અત્યારે નાસ્તો કરવો છે.
ખાખરા તોડી નાખશે હમણાં.
હા,
અને લોકોને એમ પૂછ કે પેલો બ્લોગ કેવો લાગ્યો, વડાવડ આપણે જે હવન કરવા માટે ગયા હતા એ, because A shoot mostly મેં કરેલું છે અને એડિટિંગ પણ મોસ્ટલી મેં જ કરેલું છે.
મોસ્ટલી નહીં, તમે જ કર્યું છે.
હા, સો એ બ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી લેજો અને આવી રીતે સારામાં સારા વિડીયો અમે બનાવતા રહીશું તમારી માટે.
અને પછી જવાનું છે અમારે સુરત. વેડિંગનું થોડું કામ છે, મારા ભાઈ બહેનના મેરેજ છે એટલે સુરત જાશું અને કાલ રાતે તો રિટર્ન પાછા આવી જવાના છીએ. તો ચલો સ્ટે ટ્યુન, બતાવીએ આગળ કેવી જર્ની રહી છે માહિર સાથે સુરત સુધીની. અત્યારે ક્યાં પહોંચ્યા છીએ આપણે?
નડિયાદ આવવાની તૈયારી.
નડિયાદ આવવાની તૈયારી છે. અત્યારે માહિરે થોડો ખાખરા અને ફાફડી ખાધી છે અને હવે એ સૂઈ ગયો છે. અને હવે જાય છે ધીમે ધીમે. તડકો છે, લાગતું નથી કે હવે શિયાળો બેઠો એમ. શું કેવું તમે?
હા, તો આંખમાં બહુ વાગે છે, ચશ્મા લેતા ભૂલી ગયો.
છે આની અંદર આપું. અત્યારે દેવાંશીબેનના ઘરે આવ્યા છીએ આણંદ. આ એની ક્યુટી ક્યુટી બેબીને રવડવા માટે. એ બેન, એ
અહીંયા જોતો, મારી આમ જોતો. હું ખાધું માહિર? આણંદથી નીકળી ગયા છીએ દેવાંશીબેનની ઘરે જમીને અને હવે જઈએ છીએ સુરત. માહિરભાઈ રમે છે, થોડું તોફાન કરે, થોડું રમે અને મજા આવે છે.
અત્યારે આણંદના ટોલ પાસેથી લીધી છે કેરી. ચીર કરેલી છે અને અંદર મસાલો બી આપેલો છે. ખાટી ખાટી કેરી ભાવે તમને?
મજા આવે કેરી, કોણ નો ભાવે? મજા આવે.
હા, એને પહેલી વાર કેરી.
નહીં, કેરી તો આ સિઝનમાં ખાધી નહીં એને.
તો કાચી થોડી ખાધી.
રસ પીધો નહીં આમ તો.
રસી ક્યાં એટલો બધો પી રે?
અત્યારમાં એક બે ચમચી પીવડાવી નહીં.
અરે યાર, આ જોઈ ખાય છે, જાતે ખાવું એને.
ખાધો.
જાતે ખાવાટું કેટલી મહેનત કરે. ગાય કેમ કરે ગાય? અને કાગડો અને મિની દૂધ કેમ પીવે? અને મમ્મા બચ્ચી કદે, બચ્ચી કદે. કેટલા અહીં બોલે છે.
માહિર પહેલી વાર આવી રીતે સ્ટ્રોથી પીવે છે.
બરે આપું છું, આપું છું.
આવતો હશે.
દેખ, મને દેખાય ને.
માહિર આવે છે? હમ.
એ નો એમ કરાય. જો ઓલા ભાઈ ખીચે હો.
કોને ટાટા કે છે તું? હે, એકલો એકલો રમજો ક્યારનો? હા બેબી, હા બેબી.
અત્યારે સુરત પહોંચવા આવ્યા છીએ અને 6 વાગ્યા છે. બહુ ટ્રાફિક હતું કા હમણાં એટલામાં?
હા, અડધો પોણો કલાક સખત ટ્રાફિક.
એ જ રે. માહી સૂઈ ગયો છે ક્યારનો, એટલે ઘરે પહોંચશું ત્યાં સુધી એને ઊંઘ સારી થઈ જશે.
ફ્રેશ થઈ
ફ્રેશ થઈ જાય. નાસ્તો વચ્ચે ડોડો ખાવાની ઈચ્છા હતી, પણ પછી માંડી વેળ્યું.
માંડી વાળ્યું.
અત્યારે ઘરની પાસે પહોંચી ગયા છીએ અને પાણીપુરી માહિર, પ્રતિક બોલાવે માહિર.
હા બેબી, હા બેબી.
અને અત્યારે પાણીપુરી પાર્સલ લઈ છે પ્રતિક.
મમ મમ ક્યાં મમ મમ?
અને મમ્મા ચૂપ. અહીં રહ્યો, અહીં રહ્યો દીકરા, અહીં રહ્યો પૂરી. અત્યારે પાણીપુરી લીધી હતી. પાણીપુરી લેવાનો શોર્ટ લેવાનો ભૂલી ગઈ, કેમ કે ખાવામાં જ એટલા વ્યસ્ત હતા.
અરે ભૂખ લાગી હતી બહુ યાર.
ને પપ્પા તો પાણી પી ગયા છે બધું, અને આ ભાઈ ચમચી લઈને ખોટે ખોટું ખાવાની એક્ટિંગ કરે છે. અચ્છા એક્ટિંગ હે. હા મમ્મા, મામાની ઘેરે ટમેટું ખાય છે. ટમેટું ખાશો? હે દાદાને તો ગુસ્સો કરતા નથી આવડતું.